કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડનો જે બજાર ભાવ છે એ હું તમને જણાવું તો માર્કેટ યાર્ડ ઊંઝા જીરું ચોત્રીસો પંચોતેરથી પાંચ હજાર પાંચસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી એકોતેરસો પચાસ, ઈસબગુલ બાવીસો દસથી ઓગણત્રીસો ચૌદ, તલ સુવા તેરસો પોત્રીસથી અઢારસો પોત્રીસ, અજમો એક હજારથી ત્રેવીસો ને વીસ રૂપિયા. તો માર્કેટ યાર્ડ ઊંઝાની અંદર જે જીરાના ભાવ છે તેની અંદર હું તમને જણાવું કે જે જીરાનો ભાવ છે તેની અંદર એવરેજ જે જીરું છે તેની અંદર સાડત્રીસોથી બેતાળીસો રૂપિયા, મીડિયમ જીરું છે તેની અંદર બેતાળીસો પચીસથી બેતાળીસો પંચોતેર રૂપિયા, સારા જીરામાં તેતાળીસોથી તેતાળીસો પચાસ રૂપિયા, એક્સ્ટ્રા સારું જીરું ચુમ્માળીસોથી ચુમ્માળીસો પંચોતેર અને સૌથી સારું જીરું પિસ્તાળીસોથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા. વરિયાળી મીડિયમ વરિયાળીમાં તેરસોથી ચૌદસો, કલરવાળી સારી વરિયાળીમાં પંદરસોથી પંદરસો પંચોતેર, બેસ્ટ કલરવાળી વરિયાળી છે તેની અંદર સોળસોથી અઢારસો પચાસ રૂપિયા, ઈસબગુલમાં બે હજારથી છવ્વીસો, તલ પંદરસોથી સોળસો પચાસ, નવા તલની અંદર સત્તરસોથી ઓગણીસો પચાસ રૂપિયા. માર્કેટ યાર્ડ થરાદ તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ. જીરું તેત્રીસો પચાસથી તેતાળીસો પંચ્યાસી, રાયડો અગિયારસોથી અગિયારસો પંચાવન, એરંડા અગિયારસો સિત્તેરથી અગિયારસો નવ્વાણું, રાજગરો નવસો એકાવનથી અગિયારસો પંદર, મેથી આઠસોથી ચૌદસો એકસઠ, ઈસબગુલ બે હજારથી પચીસો છોતેર, વરિયાળી બારસોથી બાવીસો ત્રીસ, અજમો અગિયારસો પચાસથી એકવીસો, સોવા ચૌદસો પચાસથી અઢારસો સત્યાસી, ચીકુડી પંદરસોથી બે હજાર. માર્કેટયાર્ડ રા રાયડો એક હજાર સાઠથી અગિયારસો દસ, એરંડા અગિયારસો સિત્તેરથી બારસો, સોવા પંદરસો પચાસથી સત્તરસો ને સિત્તેર રૂપિયા. આ હતા માર્કેટયાર્ડ થરાદના આજના બજાર ભાવ. માર્કેટયાર્ડ ડીસા બટાકા એકસો ચાળીસથી બસો એંસી રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો પાંચ, રાયડો એક હજાર એકોતેરથી અગિયારસો નવ, બાજરી ચારસો બ્યાસીથી પાંચસો વીસ, ઘઉં ચારસો પંચ્યાસીથી પાંચસો એકાવન, રાજગરો એક હજારથી અગિયારસો તેત્રીસ, જીરું સાડત્રીસો એકસઠથી બા બેતાળીસો સિત્તેર, વરિયાળી સોળસો એક્યાસી, સોવા સોળસોથી સત્તરસો પચાસ, તલ પંદરસો, ગવાર નવસો છથી હજાર, ચણા એક હજાર બેતાળીસ, મેથી નવસોથી નવસો ચાળીસ, તંબાકુ પંદરસોથી ચોવીસો રૂપિયા. માર્કેટયાર્ડ લાખણી રાયડો એક હજાર નેવુંથી અગિયારસો સોળ, રાજગરો એક હજારથી અગિયારસો છવ્વીસ, વરિયાળી બારસો સિત્તેરથી સોળસો ત્રીસ, સોવા તેરસોથી સત્તરસો પોસઠ, તંબાકુ સોળસો ચાળીસથી નવસો ઓગણીસો પાંચ, ચીકુડી એકવીસો પાંચ.
માર્કેટ યાર્ડ દિયોદર એરંડા અગિયારસો બાણુંથી બારસો એક, રાયડો એક હજાર પોસઠથી અગિયારસો દસ, જીરું સોળસો એક્યાસીથી તેતાળીસો પચાસ, વરિયાળી બારસોથી પંદરસો એકાણું, તંબાકુ પંદરસોથી અઢારસો દસ, રાજગરો એક હજાર એકવીસથી એક હજાર સાઠ, બાજરી પાંચસો પચાસથી પાંચસો એંસી, ઘઉં પાંચસોથી છસો, રાજકા બાજરી પાંચસો એંસીથી છસો દસ રૂપિયા. તો આ તો માર્કેટ યાર્ડ દિયોદરનો બજાર ભાવ. માર્કેટ યાર્ડ નેનાવા બાજરી પાંચસો છોતેરથી પાંચસો અઠ્ઠાવન, ઘઉં પાંચસો પચાસથી પાંચસો પચીસ, ગવાર નવસો એકથી આઠ નવસો એક, રાજગરો એક હજાર પચીસથી નવ રાજગરો નવસોથી એક હજાર પચીસ, જીરું અડત્રીસોથી તેતાળીસો એકવીસ, વરિયાળી નવસો પચીસથી બે હજાર એક, ઈસબગુલ ઓગણીસોથી પચીસો પોસઠ, રાયડો એક હજાર પચીસ એક હજાર પચાસથી અગિયારસો છપ્પન, એરંડા અગિયારસો પચાસથી બારસો, મેથી આઠસોથી એક હજાર અગિયાર, બીજડા ત્રણ ત્રણ હજારથી ઓગણચાળીસો એક, ધાણા એક હજાર અગિયારથી બારસો, અસળીઓ ચૌદસોથી ચૌદસો પચાસ, સોવા અગિયારસો સિત્તેરથી અઢારસો એકાવન, અજમો નવસો પચાસથી પંદરસો, ચીકુડી સોળસો એકાવનથી બે હજાર એક, જવ ચારસોથી પાંચસો રૂપિયા. તો આ તો માર્કેટ યાર્ડ નેનાવાનો બજાર ભાવ છે. ઘઉંની અંદર પાંચસોથી પાંચસો પચાસ અને ગવારમાં આઠસોથી નવસો એક, બાજરીમાં પાંચસો ચાળીસથી પાંચસો ને છોતેર રૂપિયા, એવરેજ પાંચસો ને અઠ્ઠાવનનો ભાવ છે. ઘઉંની અંદર એવરેજ પાંચસો પચીસ રૂપિયા. તો આ તો માર્કેટ યાર્ડનો બજાર ભાવ દરરોજનો. અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો. આવા જ બજારને લગતા તેમજ ખેતીને લગતા તમામ વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને વીડિયો પસંદ આવે તો બીજા ખેડૂતો સુધી શેર કરવા વિનંતી.